પ્રોફેસર ભાસ્કર મહેતાના અમૃત મહોત્સવ પ્રસંગે અમૃત પ્રભા પુસ્તકનું આપણે વિમોચન કરવા જઈ રહ્યા છીએ. હું વિનંતી કરું છું અમારી ટીમને કે મંચસ્થ સર્વે મહાનુભાવોને આપણે પુસ્તક આપીએ. સમારંભના અધ્યક્ષ શોભનાબેન અને પરમ વંદનીય સંતશ્રીઓ પૂજ્ય શાંતિગીરીજી મહારાજ અને શ્યામ સુંદરદાસજી મહારાજ તેમજ સર્વે મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે આપણે આ પુસ્તકનું વિમોચન કરવાના છીએ. પ્રોફેસર ભાસ્કર યોગેન્દ્ર મહેતા જીવનસભર યાત્રાના પંચોતેર વર્ષ પૂર્ણ કરે છે. તેમના જીવનના આ અમૃતકાળને એનએબી સગૌરવ અમૃત મહોત્સવ તરીકે ઉજવી આ કર્તવ્યનિષ્ઠ વ્યક્તિ તરફનું ઋણ સ્વીકાર કરે છે. નેશનલ એસોસિએશન ફોર બ્લાઇન્ડ. જન્મથી પ્રજ્ઞાચક્ષુ આ સેવાધારી વિરલ વ્યક્તિ એટલે સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના દિવ્યાંગજનોની વેદના અને અસહાયતા પોતે અનુભવી અને તેમના શિક્ષણ, તાલીમ અને પુનર્વસન માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે. સંસ્થાના સ્થાપક, માનદ સામાન્ય મંત્રી, વરિષ્ઠ અધ્યક્ષ અને માર્ગદર્શક તરીકે આ સંસ્થાને તથા એનએબીને આપે નેતૃત્વ પૂરું પાડ્યું છે. રાષ્ટ્રીય અંધજન મંડળ ઋણ સ્વીકાર સ્વરૂપે તેમનો અમૃત મહોત્સવ ઉજવે છે. અમૃત મહોત્સવની કાયમી સ્મૃતિ સ્વરૂપે રાષ્ટ્રીય અંધજન મંડળ પ્રાધ્યાપક ભાસ્કર મહેતા અને શ્રીમતી પ્રવીણા ભાસ્કર મહેતાના સંસ્થાના તથા દિવ્યાંગજનોની સેવા માટેની સમર્પિતતાને અમૃત પ્રભા પુસ્તક તરીકે પ્રગટ કરે છે અને સમારંભમાં તેનું વિમોચન કરે છે. આપણે પોતાની જગ્યાએ ઊભા થઈને આપણે તાળીઓના ગડગડાટ આપીએ. બધા જ આપણે ઊભા થઈએ આ પુસ્તકના વિમોચન વખતે એમનો ઋણ સ્વીકાર કરીએ. અમૃત પ્રભાએ અમૃત મહોત્સવ પ્રવીણા ભાસ્કર મહેતા અને ભાસ્કર મહેતા શબ્દોનો એક સમાસ છે. અમૃત અને પ્રભા બંને શબ્દોનું જોડાણ. અમૃત પ્રભામાં આ દંપતીના નિસ્વાર્થ સેવા કાર્યો, દિવ્યાંગો તરફની અનુકંપા તથા પ્રેમ, સંસ્થાના પદાધિકારીઓ, વહીવટકર્તાઓ, શિક્ષકો, સાથી કાર્યકર્તાઓ તથા દાતાશ્રીઓ તરફના આદરભાવનું વર્ણન વિવિધ લેખો દ્વારા કરવામાં આવેલું છે. આ પુસ્તક એમના કર્મયોગની સાક્ષી છે. આપણે પુનઃ જોરદાર તાળીઓના ગડગડાટ સાથે અમૃત પ્રભા પુસ્તકના વિમોચનને વધાવીએ. ખૂબ સરસ, ધન્યવાદ.